આજે આપણે practice work ગણિત નવનીતની ધોરણ આઠ જે બે હજાર પચીસમાં નવી આવેલી છે એનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો આ સિરીઝ આપણે રોજ શક્ય હશે ત્યાં સુધી વિડીયો મૂકીશું. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલું ચેપ્ટર છે સંમેય સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક જોઈશું. એવું કહે છે, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, જવાબ હા કે નામાં લખો. વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે એટલું બધું અગત્યનું છે, જો તમે સમજી વિચાર્યા વગર ભરો તો તમને ખ્યાલ નહીં આવે. અહીં બધા જ આપેલા છે, હું તમને કોઈ પણ એક શીખવાડીશ, બરાબર છે? બાકીના બધા જ પોઈન્ટ જોવા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપીશ, બરાબર? એ આખો વિડીયો તમારે સમજવો પડશે. તો આપણે જોઈએ તો કઈ રીતે હા કે ના કરવાનું છે. એમ નામ લખી દઈએ હા ના તો કોઈ મતલબ નથી. એટલે હું તમને પ્રાકૃતિક સંખ્યાનું સમજાવું છું, બાકીની લખી દઈશ. તો પ્રાકૃતિક સંખ્યા આપણે જાણીએ છીએ, પ્રાકૃતિક સંખ્યાને ક્યાંથી શરૂ થાય? એક, બે, ત્રણ, ચાર. ઓકે, આ પ્રાકૃતિક સંખ્યાઓ છે. વિદ્યાર્થી મિત્રો, હું પ્રાકૃતિક સંખ્યા જ તમને સમજાવીશ, બાકીની નથી સમજાવવાનો. એનો ડિટેલ વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકીશ, એ તમે જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે. હવે સરવાળા વિશે સંવૃતતાનો ગુણધર્મ છે. તો આપણે સપોઝ કે આમાંથી બે કોઈ સંખ્યા લઈ લઈએ, ચલો એક અને બે લીધી, તો એક વત્તા બે સરવાળાની છે એટલે તો બે વત્તા એક, તો પ્રાકૃતિક સંખ્યા જાય, એટલે પ્રાકૃતિક સંખ્યા એટલે અહીં હા આવશે. હવે બાદ બાકી કરીએ તો એક ઓછા બે, તો એક ઓછા બે કરીએ તો કેટલો જવાબ આવે? તો એકમાંથી બે જાય તો માઇનસ એક આવે. અને વિદ્યાર્થી મિત્રો, માઇનસ એક પ્રાકૃતિક સંખ્યામાં નથી એટલે બાદબાકી માટે સંવૃત નથી એવું થશે. ચલો ગુણાકારમાં તો એક ગુણ્યા બે કરીએ, તો એક ગુણ્યા બે કરીએ એટલે એક દુ દુ, તો આ પણ બે સમાયેલી છે એટલે ગુણાકાર માટે કેવી આવશે? હા આવશે. એ જ રીતે એક ભાગ્યા બે કરીએ ભાગાકાર માટે તો તો શું આવશે? એક ભાગ્યા બે. આ સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યામાં આવેલી નથી એટલે ના આવશે. આવું ડિટેલ વિડીયો સમજવું હોય ને તમારે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઈશ વિડીયો બનાવીને, તો તમે જોઈ લેજો. એ જ રીતે પૂર્ણ સંખ્યાઓ, તો પૂર્ણ સંખ્યાઓ જીરોથી ચાલુ થાય, તો આના માટે હા આવશે વિદ્યાર્થી મિત્રો. પછી બાદબાકી માટે પૂર્ણ સંખ્યાની ના આવશે, ગુણાકાર માટે હા આવશે અને ભાગાકાર માટે ના આવશે. પૂર્ણાંક સંખ્યાઓ, તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે આપણે જાણીએ છીએ કે ધને આવે, શૂન્ય આવે અને ઋણે આવે. જો એના માટે આપણે કરીએ તો પૂર્ણાંક સંખ્યાઓ માટે હા આવશે, બાદબાકી માટે પૂર્ણાંક સંખ્યાઓ હા આવશે, અહીં પણ હા આવશે અને ભાગાકાર માટે ના આવશે.
સંમેય સંખ્યાઓ. તો સંમેય સંખ્યાઓ, આ ચેપ્ટર જ સંમેય સંખ્યા જેની વ્યાખ્યા કેવી? જે સંખ્યાને પી ભાગ્યા ક્યુ, જો ક્યુ બરાબર જીરો નથી, તે સ્વરૂપમાં દર્શાવી શકાય તો સંમેય સંખ્યા. તો અહીં હા આવશે, અહીં પણ હા આવશે, અહીં ત્રીજામાં હા આવશે અને અહીં શું આવશે? ના આવશે. વિદ્યાર્થી મિત્રો, મેં આ હા અને ના કઈ રીતે કરીને ડિટેલ વિડીયો જોવો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, એ તમે અવશ્ય જોઈ લેજો. પરીક્ષામાં ગમે તે રીતે પૂછાય તો તમને આવડવું જોઈએ. ધારો કે રીતે પૂછાશે કે પ્રાકૃતિક સંખ્યાઓ સંવૃતના ગુણધર્મ બાબતે સરવાળા વિશે સંવૃત છે કે નહીં, જવાબ હા કે નામાં આપો. તો જવાબ શું આવશે? હા આવશે. એ રીતના ખરા ખોટામાં જે રીતે પૂછવું એ રીતે પૂછી શકો.